નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની કામરેજ સુગર ફેક્ટરીમાં શેરડી પિલાણ શરૂ, ખેડૂતોને સારો એવો મળશે ભાવ. સુરતની કામરેજ સુગર ફેક્ટરીમાં બોઇલર પ્રજ્વલિત કરાયું હતું. ચાલુ વર્ષે પાંચ લાખ ટનથી વધુ શેરડી કેસિંગનો લક્ષ્યાંક કામરેજ સુગર ફેક્ટરી દ્વારા કરવામાં આવેલ છે. સભાસદોના હિતમાં બરેલી શેરડી પાકમાં નુકસાન થયું હતું તે શેરડીની કપાત લેવામાં નહીં આવે. કમોસમી વરસાદના કારણે કેસિંગ બાર દિવસ લેટ થયું છે. વધુમાં શેરડી કેસિંગ થાય તે માટે કામરેજ સુગર ફેક્ટરી પ્રયાસ હાથ ધરી રહી છે. સભાસદોને શેરડીમાં વધુમાં વધુ ભાવ મળે તે માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. Reporter K C Vasava, B H news.
મારી માતૃ સંસ્થા કામરેજ સુગરની પિલાણ સિઝનની શુભ શરૂઆત ભગવાનની પૂજા કરીને કરી છે. આ તેત્રીસમી ક્રશિંગ સિઝનમાં પાંચ લાખ પચીસ હજારથી ત્રીસ હજાર ક્રશિંગ શેરડી ક્રશિંગ કરવાનું અમારું લક્ષ્યાંક છે. છેલ્લા પાંચ વર્ષથી આ જે કામરેજ સુગર સમગ્ર સુગર ઇન્ડસ્ટ્રીમાં જે ભાવ વધારે આપવામાં અને સભાસદોને સંતોષ આપવામાં અગ્રેસર રહી છે. આ વર્ષે પણ મને મારા સભાસદો, અધિકારીઓ, કર્મચારીઓ અને મારા સાથી મિત્રોના ભરોસે હું એટલું કહી શકું છું કે આ વર્ષે પણ કામરેજ સુગર એની જે પ્રગતિ છે એ પ્રગતિ અવિરત જાળવી રાખશે અને મારા ખેડૂતોને સંતોષ થાય એ રીતનું વહીવટ કરવાનું અમારું સુપેરે આયોજન છે.
કાકા, જે રીતે સુગર મિલ છ સાત દિવસ લેટ થઈ છે, કમોસમી વરસાદ છે, એનાથી સુગર મિલને કેટલું નુકસાન, ખેડૂતોને કેટલું નુકસાન?
આપની દ્રષ્ટિએ તો છ સાત દિવસ લેટ ગયા વર્ષ કરતાં ચાલુ કરી, પણ ખરેખર અમારું ચાલુ કરવાનું ગણિત ત્રીસ તારીખે હતું, એટલે બાર દિવસ મોડી ચાલુ થઈ છે. આને લીધે જે બળેલી શેરડી હતી, ફેક્ટરી ચાલુ થઈ એના કોઈની વીસ દિવસ, કોઈનો એક મહિનો પહેલાં બળી ગયેલી, એને ભયંકર નુકસાન થયું અને એના પ્રત્યે એવી નેવું એકર શેરડી મારા સભાસદોની જે સળગી ગયેલી તેની કોઈ કપાત નહીં કરવી એવી અમારા બોર્ડે નિર્ણય, સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે. સરકારમાં પણ રજૂઆત કરી છે કે જે શેરડી નથી ઉગી, જે બળી ગઈ છે, એને કંઈક ને કંઈક વળતર આપવું જોઈએ, કારણ કે ગઈકાલે જ મેં એક બે બળેલા ખેતરની જે વિઝિટ લીધી તો મને એવું લાગે છે કે એમાંથી તો ખેડૂતને પાંચ ટન શેરડીનું ઉત્પાદન પણ મળે એવું નથી. ત્યારે એ ખેડૂતોને સહાનુભૂતિપૂર્વક સરકાર પણ જોઈએ અમારી જેમ, એવી અમારી લાગણી છે.